શહેરના ફતેપુરા ત્રણ રસ્તા પર પાણીની લાઇનમાં ભંગાણ થતા ત્રણથી ચાર ફૂટ પાણીના ફુવારા ઉછળ્યા હતા. VADODARA શહેરના ફતેપુરા ત્રણ રસ્તા પાસેના વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા ત્રણથી ચાર ફૂટ જેટલા ઊંચા ફુવારા ઉછળ્યા હતા. અગાઉ પણ કેટલી વાર શહેરમાં આવી સમસ્યા જોવા મળી છે. અવારનવાર વિવિધ વિસ્તારોમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા અમૂલ્ય પાણી વેડફાટ થાય છે, તેમ છતાં તંત્ર યોગ્ય નિરાકરણ અને કાયમી સમાધાન શોધતું નથી. આજે વધુ એકવાર ફતેપુરા વિસ્તારમાં પાણીની લાઇનમાં લીકેજ જોવા મળતા સામાજિક કાર્યકરે પાલિકાના અધિકારી તેમજ કોન્ટ્રાક્ટર સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. નાગરિકોને પીવાનું ચોખ્ખું પાણી મળતું નથી અને બીજી બાજુ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાલિકાના બે જવાબદાર અધિકારી અને કોન્ટ્રાક્ટના કારણે નાગરિકોને હેરાન પરેશાન થવું પડે છે. પાલિકા તંત્ર આ સંદર્ભે યોગ્ય ધ્યાન રાખે અને કામગીરી કરે તેવો લોકો માંગ કરી રહ્યા છે.
શહેરમાં આવેલ ફતેપુરા ત્રણ રસ્તા પાસે આજે જે કહેવાય છે કે હજારો ગેલન પાણી, પીવાનું પાણી જે વેડફાટ રહ્યું હતું. ખાસ કરીને VADODARA શહેરની અંદર અવારનવાર જળ એ જીવન છે, સાથે સાથે પાણીને વાણી વિચારીને વાપરવાનો આવા અનેક શબ્દ પર જ્યારે મોટા મોટા હોર્ડિંગ્સો લગાવવામાં આવતા હોય છે, પરંતુ સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો લાગી રહ્યું છે કે સૂઈ રહ્યા હોય તેમ દેખાઈ રહ્યું છે. આજે જે કહેવાય છે કે લોકોને પાણી નથી મળી રહ્યું, પાણી માટે વલખા મારી રહ્યા છે અને અહીંના સ્થાનિકો અવારનવાર કોર્પોરેશનની વડી કચેરી ખાતે રજૂઆત પણ કરી ચૂક્યા છે, છતાં પણ જે કહેવાય છે કે લોકોને પાણી નથી મળી રહ્યું. અને આજે સવારે છ વાગ્યાથી આજે અગિયાર વાગ્યા સુધી જે કહેવાય છે કે હજારો ગેલન પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તો ખાસ કરીને આવા કોન્ટ્રાક્ટરોને સસ્પેન્ડ કરવા જોઈએ અને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ અને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે. કારણ કે VADODARA શહેરની અંદર અવારનવાર જે તે જગ્યા ઉપર જે ખોદકામ કરવામાં આવે છે, ખોદકામના કારણે જ જે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. એટલે ખાસ કરીને VADODARA શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબને અપીલ છે કે આવા કોન્ટ્રાક્ટરો હોય, આવા જે કહેવાય છે બેદરકારી દાખવતા હોય, તેઓને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.